કે નોકરીએ જો તો વીરા પૈસો ટકો આવે રે, નોકરીએ જો તો વીરા પૈસો ટકો આવે રે. દિનેશભાઈ ગાડીઓ લઈ આવો કે ગાગેર ગોમે, દિનેશભાઈ ગાડીઓ લઈ આવો કે ગાગેર ગોમે.
બસ બસ. નમસ્કાર મિત્રો, હું છું આપણો Dinesh Thakor. આજે આપણી સાથે છે મોનાભાઈ, એટલે કે સુબાબેનના પતિ. તો એમની સાથે આપણે વાત કરીશું. કેમ છો મોનાભાઈ, મજામાં?
મજા મજા.
એવું તમારું નામ?
મારું નામ મોનાભાઈ.
હા, એમનું નામ છે મોનાભાઈ. તો આજે આપણે એમની ઘરે આવ્યા છીએ અને જે આ થોડાક સમયમાં સોશિયલ મીડિયા પર એવું ચમકતું નામ કહેવાય એટલે કે એવા સુબાબેનનું નામ. તો એ આપણે સુબાબેનનું પૂરું ઇન્ટરવ્યૂ આ વિડીયોની અંદર લેવાના છીએ. તો આપણે એન્ડ તક વીડિયો સુધી બના રહેજો, જેથી કરીને તમને પૂરો વીડિયો જોવાની મજા પડી જાય. તો બના રહેજો આપણે એન્ડ તક વીડિયો. મોનાભાઈ, આપણે બેસીને વાત કરશું.
હા, આવો, તમે બેસી વાત કરશે.
હા, તો આપણે બેસીને વાત કરીએ. નમસ્કાર મિત્રો, તો આજે આપણે સુબાબેનને ઘરે આવ્યા છીએ. સુબાબેન અમારું સ્વાગત કરી રહ્યા છે. તો ખૂબ માતાજી ભગવાન એમને સારું નામ બનાવરાવે અને એમને સારું દુનિયામાં નામ થાય, તો એ ભગવાનને દિલથી Dinesh Thakor પ્રાર્થના કરું છું. સરસ સરસ. તો નમસ્કાર મિત્રો, આજે આપણે સુબાબેનને ત્યાં છીએ અને સુબાબેનને આપણે પૂછીશું એમના, આમ તો મેં એક નામ કહી દીધું છે એટલે તમે બધા જાણતા જ હશો, પરંતુ આપણે એમના મોઢે નામ સાંભળીશું કે તમારું નેમ નામ બેન બોલો.
મારું નામ સુબાબેન.
સુબાબેન. સુબાબેન, તમારું નામ જ સુબાબેન છે કે ગીતમાં જ નામ સુબાબેન પાડે?
ના ના, મારું નામ જ સુબાબેન છે.
તમારું નામ જ સુબાબેન છે. તો મિત્રો, એમનું નામ પહેલેથી જ સુબાબેન છે એટલે એમનું નામ સુબાબેન છે. અને તમારા ગામનું નામ?
મારા ગામનું નામ છે ઉંદરણા.
ઉદરાણા. ઉદરાણા ગામ છે, થરાદ તાલુકાનું ગામ છે ઉદરાણા ગામ, ત્યાંના વતની છે સુબાબેન. તો સુબાબેન આમ તો અત્યારે થોડાક સમયમાં અને સારું નામ બનાવ્યું છે, જેમ કે ટૂંક સમયમાં આટલું નામ બનવું ખૂબ મુશ્કેલની વાત છે, પરંતુ એવું ગણાય કે કિસ્મતનો કિસ્મતનો પણ સાથ હોય તો આવું નામ થઈ શકે છે. તો સુબાબેન, આમ તો તમે આજ પહેલાં ક્યારના ગીત ગાઓ છો?
ગીત તો હું લગભગ બે ત્રણ વર્ષથી ગાવતી હતી, પણ આ તો કિસ્મતની વાત છે ને,
હા, મતલબ બે ત્રણ વર્ષથી ગાવતા હતા, પરંતુ કોઈ સપોર્ટ કે એવી કોઈ મળ્યું નહીં, બરોબર?
હા ના મળી.
તો અત્યારે સુબાબેનને એવું સારું નામ બન્યું છે અને એનું એક જ કારણ છે કે એ સુબાબેન એવું કહે છે કે કિસ્મતનો સાથ છે. તો સુબાબેન, અત્યારે જે તમે ગીત ગાવી રહ્યા છો એમને તમારા ઘરનો સપોર્ટ તમને કેવો મળે છે?
ઘરનો સપોર્ટ તો મને ફૂલ છે.
હા, ઘરનો સપોર્ટ સુબાબેનને ખૂબ સારો મળે છે. અને તમને આમ વાત કરું તો પહેલાં ગાવા કોણ લઈ ગયું કે મારે ગીત ગાવું છે, કે તમને કોઈ લઈ ગયું કે?
ના, એટલે મને મારે ભત્રીજો છે પ્રકાશ સિદ્ધોતરાથી, એ મારે ભત્રીજે જ મને આ ગીત ગવરાયું.
હા હા, તમારા ભત્રીજો પ્રકાશભાઈ કરીને છે, તો એમના ભત્રીજા એટલે કે પ્રકાશભાઈ એમને ગીત ગવડાવ્યું છે.
પ્રકાશ.
અને પહેલું ગીત તમારે કેવું ગાયું હતું અને કોના સ્ટુડિયામાં ગાયું હતું?
મેં પહેલું ગીત ગાયું તો સદારામ સ્ટુડિયામાં.
હા, સદારામ સ્ટુડિયામાં. તો સુબાબેન એમ કહે છે કે જેમનું પહેલું ગીત હતું એ સદારામ સ્ટુડિયો લાખાણીમાં રેકોર્ડિંગ થયું હતું દિનેશભાઈને ત્યાં. અને સુબાબેનને પૂછીશું કે કયું ગીત હતું અને એમના મોઢે પેલું સાંભળીશું. સુબાબેન, કયું ગીત હતું એ?
એ ગીત તો લાડી પૂછે ગોરા લાડડા, એ રહ્યું સોંગ હતું, લગન સોંગ.
તો થોડુંક તમારા અવાજથી સાંભળીને સંભળાવો મને.
એ લાડી પૂછે રે ગોરા લાડડા, ચોય લગાડી આવડી તમે વાર રે, ગાડિયા મોરત લાડડા વહી ગયા.
તો સરસ મજાનું સુબાબેને ગીત ગાવ્યું અને પહેલું બેનનું આ ગીત હતું જે સદારામ સ્ટુડિયોની અંદર બનાવ્યું. અને આ પછી જે સુબાબેન તમને બધા માણસો ઓળખવા માંડ્યા અને ફેમસ તમારું નામ થયું હોય, તો એવું કયું ગીત હતું કે જે બધા તમને માણસો ઓળખવા માંડ્યા એ?
એ ગીત હતું મારું વેસુડા વાળું.
હા, વેચુડાવાળો. તો એ તો બધાને અલગ રીતે મતલબ મનોરંજન કરાયું. કોઈ ફિલ્મ જુએ, કોઈ કોમેડી જુએ તો કોઈને પણ આવો મનોરંજન ના થાય એવું સારું મનોરંજન કરાવે હતું એવું હતું ગીત. તો એ પણ તમારા ચાહક મિત્રોને તમારા અવાજે સાંભળીને બતાવશો.
ઈ વેસુ વાડ્યા મોતી નીકળ્યો વેસુ વે તનો રે લો, પેલા વે વઈને કરડ્યો વેસુ વે તનો રે લો.
તો વેસુ વાડમાંથી નીકળે વેસુ વેતનો આ સોંગ મિત્રો ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલ્યું અને ઘણા બધા માણસોએ સારું જોયું, ઘણા બધા મિત્રોએ સારું મનોરંજન કર્યું. જે વિરુદ્ધે થયો હશે, જે કમેન્ટો આવી છે, પરંતુ એને બધાને સહન કરી અને સુબાબેન આજે આ એક નામ ઉપર પહોંચ્યા છે. તો જેમણે આપણે ઘણું બધું સંઘર્ષ કર્યો છે અને એમને પૂછીશું કે હવે એમના ટ્રેન્ડિંગમાં કેવા ગીત એમના ચાલી રહ્યા છે અને અત્યારે ગીત કેવા આવવાના છે. અત્યારે જેમનું ગીત કોઈ ટ્રેન્ડિંગમાં ચાલતું હોય તો એ ગીત વિશે આપણે પૂછીશું. અત્યારે તમારું ગીત કેવું ટ્રેન્ડિંગમાં ચાલે છે હાલ?
હમ હાલમાં ટ્રેનિંગમાં ચાલે છે આઢોણી વાળું.
હા, તો એ ગીત થોડુંક સંભળાવશો મને?
કે મુજાની આઢોણી મારે માથડામાં લાગે રે, મુજાની આઢોણી મારે માથડામાં લાગે રે, સાયબા હીરાની લઈ આલો કે ગાગેર્યા ગુમે, સાયબા હીરાની લઈ આલો કે ગાગેર્યા ગુમે.
તો સરસ મજાનું આ સોંગ. આ સોંગ સુબાબેન તમે પર્સનલ ગાવેલું છે કે કોઈ સાથે ગાવેલું છે?
ના, મારું ને વિનાબેનનું.
હા, તો કચુકાના ફેમસ કલાકાર એટલે કે વિનાબેન ઠાકોરનું જોરદાર સોંગ સાથે સુબાબેને પણ બનાવેલું છે. તો સોંગ જોરદાર પૂછીશું કે એમનું ગામનું નામ તો કીધું, પરંતુ ઘણા બધાને એવું હશે કે સુબાબેનનું સાસરું ક્યાં છે, તો એ પણ એમના સાસરા વિશે પૂછીશું.
આપણે ગાયેલું.
સુબાબેન, તમારું સાસરું?
મારો સાસરો થરાદ તાલુકામાં ઉંદરના ગામ મારો સાસરો ને સિધોતરા મારું પિયર.
હા, તો એક પ્રશ્નની અંદર બે જવાબ, બરોબર? તો એવો પાવરફુલ જવાબ આપ્યો છે કે એમનું સિધુતરા પિયર છે અને ઓદરણા એટલે કે થરાદ તાલુકાનું ઓદરણા ગામ એમનું સાસરું છે. તો સરસ મજાની વાત કરીએ, તમારા પિયર અને સાસરામાંથી તમને કેવો સપોર્ટ મળે છે?
મારે ભાઈને પણ ખૂબ સપોર્ટ છે ને મારા સાસરામાં મારા દેવર જેઠને પણ મને ખૂબ સપોર્ટ છે.
તો સરસ એવી વાત કહેવાય, કેમ કે કોઈ પણ કામ કરો તો ઘરનો અને સપોર્ટ હોય તો જ થાય, અને એમને પિયર અને સાસરામાંથી ખૂબ જ સારો સપોર્ટ છે એવું સુબાબેન કહી રહ્યા છે. તો સુબાબેન, કલાકાર તમને ઘણો સપોર્ટ કરે એવા કલાકારનું નામ શું કહો છો?
મને સારામાં સારો સપોર્ટ કર્યો મને ગબ્બરભાઈ.
તો સુબાબેનને સપોર્ટ કર્યો છે એવા ફેમસ કલાકાર એટલે કે ગબ્બરભાઈ ઠાકોરે, અને સુબાબેનને આપણે પૂછીશું ગબ્બરભાઈ ઠાકોર વિશેનું ગીત સાંભળીશું. તો સુબાબેન, ગબ્બરભાઈ ઠાકોરનું એક ગીત સંભળાવો.
હા. એ તને ના મારું તારા બાપને ના મારો, ખોટો પાવર કર્યો છે તને ખત બતાવો.
તો સરસ મજાનું એવું સુબાબેન ગીત ગાવ્યું છે. અને સુબાબેન, આમ હવે તમારા જે નવા ગીત આવે છે કેટલા આવે છે આમ?
મારા ગીત આવવાના છે ચાર પને અલગ અલગ ચેનલમાં આવવાના છે. બે સોંગ મારી ચેનલમાં આવવાના, બીજા અલગ ચેનલમાં આવવાના.
સુબાબેનના એવા ગીત આજે ઘણા બધા આવવાના છે, રિલીઝ થવાના છે, તો સપોર્ટ કરજો. તો સુબાબેનને આપણે પૂછીશું કે એમની અત્યારે સોશિયલ મીડિયા પર એવી ઘણી બધી ચેનલો છે જે એમના નામેથી ચાલે છે, પરંતુ તમારે જે યુટ્યુબમાં ચેનલ છે, એ ચેનલનું નામ
સુબા બેન ઓફિશિયલ છે મારી ચેનલ,
સુબા બેન ઓફિશિયલ એમની ચેનલ છે. અને તમારી જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે
એ સુબા બેન ઠાકોર.
સુબા બેન ઠાકોર આવી ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને સુબા બેન ઓફિશિયલ એમની યુટ્યુબ ચેનલ છે. તો અત્યારે જ સર્ચ કરો અને ખૂબ સારા એવા મનોરંજન કરો. સુબાબેનના ગીત જોરદાર આવે છે, તો સાંભળો અત્યારે જ, કેમ કે અમે તો બધા મારા સારા મિત્રો સાંભળે છે, તમે પણ સાંભળો. અને તો આમ તો સુબાબેન માટે આપણે છેટ વાવથી આવ્યા છીએ, chandangadh ગામથી. તો સુબાબેનને આપણા વિશે પણ થોડું ગીત ગવડાવીશું, કેવું ગાવે છે. તો સુબાબેન, મારા માટે તમે Dinesh Thakor માટે કેવું ગીત ગાવો છો, ગાવજો.
એ નીલવાડીનો નીલવો ચારો, નીલવાડીનો નીલવો ચારો, નીલવો ચંદન ગોમરે કાળીડા ભમર.
તો સરસ મજાનું એવું ગીત ગાયું સુબાબેને. અને મિત્રો, હવે તમને એક વિનંતી કરીશ કે નાના એવા ઘરમાંથી સુબાબેન આવે છે અને એમને ખૂબ સારો સપોર્ટ કરો. જેમ તમે નાના મોટા કલાકારોને પબ્લિક ધારે તો ખૂબ સારો સપોર્ટ કરી શકે છે. અને એક એમની એ માગણી છે કે જેમની રોજીરોટી ચાલી જાય હવે સોશિયલ મીડિયા પરથી, તો ખોટી કોઈ મિત્રો એવી કમેન્ટો કરો મત. અને કારણ કે તમને જો બને તો સાથ સહકારને સપોર્ટ કરો, ના કરો તો પછી એમને કોઈ ખોટી કમેન્ટો કરો મત. અને એક નાના એવા પરિવારમાંથી આવે છે તો એમને સપોર્ટ કરો, કેમ કે આટલું બધું નામ બનાવવું ખૂબ મુશ્કેલની વાત છે અને નામ થઈ ગયું છે તો પછી હવે એમને સપોર્ટ કરો. બાકી એમના વિડીયો દરરોજ જોતા રહો અને સારી એવી કમેન્ટો કરો. અને એ સાથે સુબાબેનને કંઈક કહીશું કે તમે જે તમારા વિશે કોઈ પણ માણસો ભાઈઓ કમેન્ટો કરે છે તો એમને તમે કંઈ કહેવા માગો છો અમારા વિડીયો તરફથી?
એ કોમેન્ટ મારે વિડીયો નાખતા વખતે જ મારે કોમેન્ટ ખૂબ ખરાબ આવે છે, પણ બેન સમજીને કોમેન્ટ ખરાબ ના કરે તો સારું કહેવાય.
તો સુબાબેન, મિત્રો આમ તો તમે <clears throat> જ્યારે તારે કોઈ કલાકાર સાથે વિરુદ્ધમાં ઉતરો તો તમારે સામે એમને જે અપશબ્દ બોલે, જેમ તેમ બોલે, પણ સુબાબેનના હું દરરોજ દરરોજ વિડીયો જોઉં છું રેગ્યુલર, કે જે કોઈ પણ અપશબ્દ બોલતા નથી અને તમને જ્યારે ત્યારે પણ કહે છે કે તમે બેન સમજી અને મને સપોર્ટ કરો, ખોટી કમેન્ટો મત કરો. તો આવું સુબાબેન તમને કહે છે, તો એમને ખોટી કમેન્ટો મિત્રો મત કરજો. અને સુબાબેન, અમારી Dinesh Thakor ઓફિશિયલ ચેનલ છે, તો એ ચેનલ વિશે તમે શું કહેવા માગો? આમાં ઘણા બધા કલાકારોના ઇન્ટરવ્યૂ આવે છે.
હા, એની ચેનલને તમે દિનેશભાઈની ચેનલ હોય એમને ખૂબ સપોર્ટ કરજો.
હા, તો સુબાબેન, અમારા ઘણા બધા એવા મિત્રોનો ઇન્ટરવ્યૂ આવે છે આપણી ચેનલ પર, તો એમને સપોર્ટ કરજો એવી સુબાબેને પણ વિનંતી કરે છે. અને હું પણ કહું છું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમને ઘણા બધા મિત્રોના કલાકારોના આમાં ઇન્ટરવ્યૂ જોવા મળશે. સુબાબેનને આપણે હવે એક ગીત ગવડાવી અને આપણા ઇન્ટરવ્યૂને પૂર્ણ કરીશું. તો સુબાબેન, એક જોરદાર તમને જે વાયરલ ગીત તમારું મને સંભળાવશો.
કે નોકરીએ જો તો વીરા પૈસો ટકો આવે રે, નોકરીએ જો તો વીરા પૈસો ટકો આવે રે, દિનેશભાઈ ગાડીઓ લઈ આવો કે ગાગેર ગોમે, દિનેશભાઈ ગાડીઓ લઈ આવો કે ગાગેર ગોમે.
તો મિત્રો, મળીશું કોઈક નેક્સ્ટ વિડીયો સાથે અને નવા ઇન્ટરવ્યૂ સાથે, નવા કલાકારો સાથે. તો યા પર આપણો વ્લોગ વિડીયો પૂરો કરીશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much.